ભારત સરકારના જળ શક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના મોરા ગામ ખાતે જનભાગીદારીથી જળસંચય અભિયાન અંતર્ગત જિલ્લામાં આવેલા વિવિધ ઔદ્યોગિક સંસ્થાઓ અને ઉદ્યોગોના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત 27,300 રેઇન વોટર હાર્વેસ્ટિંગના થનારા કામોનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલાઓની પાણીની સમસ્યાને સમજી ઘરે ઘરે પાણી પહોંચાડ્યું છે. પહેલા બહેનોએ દૂર સુધી ચાલતા માથા પર બેડા ઉચકીને પાણી ભરવા જવું પડતું હતું. દેશની બહેનોને પાણી ક્વોલિટી ચેક કરવા માટે સમગ્ર દેશના 5 લાખ ગામોમાં બહેનોને ટ્રેનિંગની સાથે કીટ આપવામાં આવી છે, જેનાથી પાણીની ક્વોલિટી ચેક કરવાની જવાબદારી બહેનો સુપેરે નિભાવી રહી છે. અશુદ્ધ પાણીને કારણે બાળકોના મૃત થતા હતા, જેમાં પણ નોંધપાત્ર સુધારો થયો છે. વડાપ્રધાનની પાણીની અનેક યોજનાઓને કારણે પરિવારજનોના આરોગ્યમાં સુધારો થયો છે. વધુમાં પાટીલે કહ્યું હતું કે દરેક ઘરમાંથી બાળકો, વડીલો બીમાર થતા ત્યારે બીમારી પાછળ પરિવાર દીઠ અંદાજિત 50,000 ખર્ચ થતો હતો. પાણીની જરૂરિયાત મુજબ માનવ જીવન, ખેતીમાં સિંચાઈ, ઇન્ડસ્ટ્રીઝના વપરાશ, કોમ્યુનિટી માટે સમગ્ર દેશમાં પાણીનો જથ્થો માત્ર 4% પાણી પીવા લાયક છે. વિશ્વની વસ્તી સામે 18% વસ્તી આપણા દેશમાં છે અને સમગ્ર વિશ્વમાં પશુધન સરખામણીએ આપણા દેશમાં 18% પશુધન છે. 4% પાણીનો સદુપયોગ થાય તો કોઈ પણ પાણી વગર ક્યારેય નહીં રહે તે વ્યવસ્થા તરફ આપણો દેશ આગળ વધી રહ્યો છે. તેના સારા પરિણામ આપણને જોવા મળી રહ્યા છે. દેશનું 83% પાણી ખેતી, 14% પાણી કોલોની અને 2.5% પાણી ઇન્ડસ્ટ્રીઝ માટે ઉપયોગ થાય છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2021માં કેચ the rain પ્રોજેક્ટની શરૂઆત કરી હતી. વરસાદના પાણીને ઝીલી લો અભિયાન હેઠળ વરસાદના પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય તે માટે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં સંગ્રહ થાય તેવી કલ્પના વડાપ્રધાને કરી હતી. આ અભિયાન હેઠળ ગુજરાતમાં જળ સંચય જનભાગીદારી અભિયાનની શરૂઆત તાજેતરમાં સુરત ખાતેથી કરવામાં આવી હતી. રાજ્યભરમાં 80,000થી વધુ રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યો માટેનું કમિટમેન્ટ મળી ચૂક્યું છે. રાજ્યની ઇન્ડસ્ટ્રીઝો, એનજીઓ, સરકાર સાથે મળીને આગામી સમયમાં 2 લાખથી વધુ રેઇન વોટર હાર્વેસ્ટિંગના લક્ષ્યાંક સુધી લઈ જવામાં આવશે.
આજે એક ઐતિહાસિક દિવસ છે સુરત જિલ્લા માટે કે સુરતના olpad જિલ્લાના olpad વિસ્તારના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલે 16મી માર્ચને દિવસે દરેક ખેતરોમાં, જે મોદી સાહેબ કહે છે ને કે ગામનું પાણી ગામમાં, ખેતનું પાણી સીમનું પાણી સીમમાં, એના અનુસંધાને એમના મત વિસ્તારના ખેડૂતોને એક વીંગામાં એક એવા 4 બાય 4 બાય 6નો ખાડા કરીને એમાં મોટા પથ્થર નાખીને લગભગ 4,000ના ખર્ચે જે આ સ્ટ્રક્ચર બને છે એવા 10,000 સ્ટ્રક્ચરનું કામ ચાલુ કર્યું હતું. અને આજે 84 વિધાનસભાની અંદર ભાઈ શ્રી સંદીપભાઈ, શ્રી મુકેશભાઈ, હર્ષભાઈ, સંગીતાબેન બધાના સાથ સહકાર સાથે, મુકેશભાઈ દલાલ સાંસદશ્રી બધાના સાથ સહકાર સાથે એક ઐતિહાસિક 27,300 જેટલા સ્ટ્રક્ચર એક મહિના દોઢ મહિનામાં બનાવવા માટેનો આજે અહીંયા શરૂઆત થઈ છે. અને મને વિશ્વાસ છે કે એમણે નક્કી કરેલા સમય કરતાં પણ વહેલા અને નક્કી કરેલા ટાર્ગેટ કરતાં પણ વધારે આ સ્ટ્રક્ચર એ બનાવશે.
આ પ્રસંગે હાજર સૌએ જળ સંચય જનભાગીદારીની શોર્ટ ફિલ્મ નિહાળી હતી. સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા તેમના મત વિસ્તારમાં જળ સંચય જનભાગીદારી અભિયાનના કામો માટે કુલ 50 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે. આ ઉપરાંત કુલ 17 જેટલા ઔદ્યોગિક એકમો તથા ઔદ્યોગિક એસોસિએશન દ્વારા સહયોગ આપવામાં આવ્યો છે.